એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલે અરજી કરી છે. આ અકસ્માતના કેસમાં તથ્ય પટેલની અરજી તથ્ય પટેલે હાઈકોર્ટમાં કરી છે હંગામી જામીન આપવા માટે અરજી. સૌથી મોટા સમાચાર, ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં અનેક લોકોના મૃત્યુ થયા હતા. રફતારનો કહેર જ્યારે અમદાવાદમાં જોવા મળ્યો ત્યારે આ અકસ્માતને અંજામ આપનારો તથ્ય પટેલ કે જે અત્યારે જેલમાં છે, તે તથ્ય પટેલે હાઈકોર્ટમાં હંગામી જામીન આપવા માટે અરજી કરી છે. હૃદય રોગને લઈ અને હંગામી જામીન આપવા માટે હાઈકોર્ટમાં તથ્ય પટેલ દ્વારા માંગ કરવામાં આવી છે. તો 14 જૂનના રોજ આ અંગે સુનાવણી થવાની શક્યતા છે. 14 જૂને હાઈકોર્ટ આ અંગે સુનાવણી કરશે. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલ આરોપી કે જેણે હાઈકોર્ટમાં હંગામી જામીન અરજી આપવા માટે અરજી કરી છે. હૃદય રોગને લઈ અને હંગામી જામીન આપવા માટે તથ્ય પટેલે અરજી કરી છે. તો 14 જૂનના રોજ આ અંગે હાઈકોર્ટમાં સુનાવણી થાય તેવી પણ શક્યતા છે. અગાઉ પણ તથ્ય પટેલ હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરી ચૂક્યો છે, ત્યારે પણ હાઈકોર્ટે કહ્યું હતું કે આ બાબતમાં તમને જામીન ન મળી શકે. હવે ફરી એક વખત આ અંગે જામીનને લઈ અને હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. 14મી જૂનના રોજ આ અંગે સુનાવણી થવાની શક્યતા છે. તો ઇસ્કોન બ્રિજ અકસ્માતનો આરોપી તથ્ય પટેલ કે જે અત્યારે જેલમાં છે, આ તથ્ય પટેલે જામીન અરજીને લઈ અને કોર્ટમાં અરજી કરી છે. હૃદયરોગને સંબંધિત હંગામી જામીન અરજી કરી છે અને 14 જૂનના રોજ આ અંગે સુનાવણી થશે.